માણસો આમે વધારે હોય નહીં, એમ અપેક્ષા નહીં રાખવાની. પાંડવોની સંખ્યા જ પાંચ છે, ઓલા તો હો છે. મને એક મહાપુરુષે બહુ સરસ વાત કરી હતી કે આખું ગામ સારું હોય કે આખો પ્રાંત સારો હોય કે આખું શહેર સારું હોય એવી અપેક્ષા જ નહીં રાખવાની. એમાં પાંચ જ માણસો સારા હોય ગામમાં. ગામ એને ઓળખતું ન હોય, ગામ ઓળખે એની કોઈ પડીએ ન હોય, પણ એ પાંચ માણાની પવિત્રતા ઉપર ગામની સલામતી હોય. વિચાર કરો. એમ સત્યને જાણનારા, સત્યને સમજનારા, સત્યનું પાલન કરનારા તો બહુ ઓછો વર્ગ છે. બાકી ખેર, તોરલના શબ્દોમાં જેવું કેવું હોય તો, તોરલ કે દેશ ફરી વિદેશ ફરી માળું મળ્યા લખ ચાર, પણ જીને દીઠે મોટા નેણા ઠરે ઉન માળું જો ભયો ડકાર. જે માણાને જોઈને માણાને મોજ આવે એમનો દુકાળ પડ્યો. સતી તોરલે એના જીવન.